સુરેન્દ્રનગર સ્થાપના દિવસની તંત્ર દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરને પ્લાસ્ટિક મુક્ત બનાવવા તંત્ર કટિબદ્ધ છે. મહાનગરપાલિકા સહિત વિવિધ સંસ્થાઓ ચલાવશે અભિયાન, તો બિન રાજકીય સંસ્થાઓ જશે વેપારીઓ અને લોકો વચ્ચે પ્લાસ્ટિકના વપરાશથી થતા ગેરફાયદાની આપશે સમજણ. પ્લાસ્ટિકના વપરાશ પર પ્રતિબંધ પણ મૂકવામાં આવશે. કાગળની થેલીનો ઉપયોગ કરવાની સમજણ પૂરી પાડશે. સ્વૈચ્છિક સંસ્થાઓ અવેરનેસ લાવવા કરશે કામગીરી. પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉત્પાદન ફેક્ટરીઓ સામે કરાશે કાર્યવાહી. મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવાની કમિશનરે આપી છે ખાતરી.
આજે સુરેન્દ્રનગર સ્થાપના દિવસ નિમિત્તે નવનાથ વણિક સમાજ દ્વારા જે પ્લાસ્ટિક મુક્ત સુરેન્દ્રનગરની પહેલ શરૂ કરવામાં આવેલ છે, આ કાર્યક્રમમાં અમે ઉપસ્થિત છે અને વણિક સમાજ દ્વારા સુરેન્દ્રનગરમાં જે પ્લાસ્ટિકનો ઉપયોગ છે એ ઓછામાં ઓછો થાય અને પ્લાસ્ટિકના અલ્ટરનેટિવ તરીકે કાપડની થેલી હોય કે પેપર બેગ્સ હોય એને વધારાનો વધારે વાપર કરીએ એ બાબતે વિચારણા થઈ હતી. એના સાથે જ
ખાસ કરીને લોકોમાં અવેરનેસ આવે તે બાબતે શું કેવા કાર્યક્રમ કરવામાં આવશે?
આમાં જે વણિક સમાજ છે અને સુરેન્દ્રનગર કોર્પોરેશન છે એ બંને જે છે એમાં કાપડની કોથળીઓ જે છે, ટીસ્યુ જે છે એ આપણે ડિસ્ટ્રીબ્યુટ કરીએ. એના સાથે એનો વપરાશ જે છે પ્લાસ્ટિકનો એ ઓછો થાય એના માટે જે પણ કાયદાકીય જરૂરિયાત છે એના ઉપર પણ અમે કામ કરીશું.